સ્ટેશન સમગ્ર વિસ્તાર માટે એક માત્ર મહત્વપૂર્ણ સ્ટેશન હોવા છતાં વર્ષોથી અહીં ટ્રેનોના સ્ટોપેજ અને મૂળભૂત સુવિધાઓનો અભાવ જોવા મળે છે, જેને કારણે હજારો મુસાફરો, વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને વેપારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અરુણ પટેલે રેલવે તંત્ર સમક્ષ જિલ્લાના હિતમાં તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. તેમણે જણાવ્યું કે શામળાજી રોડ સ્ટેશન પર અસારવા કોટા ટ્રેનનું તાત્કાલિક સ્ટોપેજ આપવામાં આવે, તેમજ નવી શરૂ થનાર અસારવા ઉદયપુર વંદે ભારત એક્સપ્રેસનું પણ અહીં સ્ટોપેજ આપવામાં આવે. આથી જિલ્લાના લોકોને ઝડપી અને સુવિધાજનક મુસાફરીનો લાભ મળી શકે. તેમણે મુસાફરોની સુવિધા માટે સ્ટેશન પર પેસેન્જર રિઝર્વેશન સિસ્ટમ સેવા શરૂ કરવાની, પ્લેટફોર્મ પર પૂરતા પ્રમાણમાં શેડ અને બેઠકો વધારવાની, સીસીટીવી કેમેરા લગાવવાની તેમજ સ્થાનિક વેપારીઓના હિત માટે પાર્સલ કાઉન્ટર શરૂ કરવાની માંગ કરી છે. તે ઉપરાંત પાર્કિંગ વિસ્તારમાં સ્વચ્છતા અને યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તે જરૂરી હોવાનું પણ જણાવાયું. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિએ રેલવે મંત્રાલય, પશ્ચિમ રેલવેના અધિકારીઓને, કલેક્ટરને તમામ માંગણીઓ પર તાત્કાલિક સકારાત્મક નિર્ણય લેવા અપીલ કરી છે. સમયસર યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો જિલ્લાના હિત માટે લોકતંત્રના માર્ગે આંદોલન અને આગળના કાર્યક્રમો હાથ ધરવામાં આવશે એવી ચેતવણી આપવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાને હર હંમેશ અન્યાય થતો આવતો હોય છે. એનો વધુ એક અન્યાય આ એકમાત્ર રેલવે સ્ટેશન મોડાસા શામળાજી રોડનો છે. આ રેલવે સ્ટેશન ઉપર અસારવાથી કોટા જતી ટ્રેન એનું સ્ટોપેજ નથી. નવી શરૂ થનાર વંદે ભારત ટ્રેન એનું હિંમતનગર સ્ટોપેજ હોય અને બીજી બધી જગ્યાએ સ્ટોપેજ હોય, પણ આ જિલ્લાનું એકમાત્ર રેલવે સ્ટેશન હોવા છતાં અહીં સ્ટોપેજ આપવામાં આવ્યું નથી. આ રેલવે સ્ટેશન ઉપર પાર્સલની સુવિધા નથી, પીઆરએસ સિસ્ટમ નથી, અહીં જે પાર્કિંગની સુવિધા હોવી જોઈએ પાર્કિંગની સુવિધા નથી, પાર્કિંગની સુવિધામાં સ્વચ્છતા નથી. હાઈવેથી જોડતો રસ્તો ખૂબ સાંકડો છે, રસ્તો પહોળો કરવાની જરૂરિયાત છે. આ સ્ટેશન ઉપર સીસીટીવી કેમેરાની પણ સુવિધા નથી. આ સ્ટેશન ઉપર પેસેન્જરોને આવવા જવા માટે જે પેસેન્જર આવતા હોય છે એમને ચોમાસાના વરસાદમાં હોય કે ગરમીમાં હોય ઊભા રહેવા માટે શેડની પણ સુવિધા નથી. કોંગ્રેસ પક્ષ આજે માગણી કરે છે કે આ અરવલ્લી જિલ્લાનું એકમાત્ર શામળાજી રોડ રેલવે સ્ટેશનને આ સુવિધાઓ આપવામાં નહીં આવે, આ જે અહીંથી પસાર થતી જે ટ્રેનોનું સ્ટોપેજ આપવાની જે બાબત છે એ સ્ટોપેજ આપવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસ પક્ષ દ્વારા આંદોલન કરવામાં આવશે. આ બાબતે અમે ડીઆરએમ, જનરલ મેનેજર, કલેક્ટરશ્રી અને એમપીને પણ રજૂઆત.